BHARUCH જિલ્લાની ઔદ્યોગિક વસાહતોમાં દિવસે ને દિવસે વધતા જતા વાયુ, ઘન અને જળ પ્રદૂષણને વારંવાર પર્યાવરણ પર વિપરીત અસર કરી રહ્યું છે. ઉપરાંત જાહેરમાં કેમિકલયુક્ત પ્રદૂષિત પાણીને લઈ જન આરોગ્યને ખતરો ઊભો થવા પામ્યો છે. સાથે સાથ આ પ્રદૂષિત પાણી ખાડીઓમાં સહિત આજુબાજુમાં આવેલા ખેતરોમાં અને અન્ય જળાશયોમાં પાણી સાથે ભળી જવાને કારણે પશુઓના પીવાના પાણીમાં કદાચ આ કેમિકલયુક્ત પાણી ભળી જાય છે, એમાં પશુઓના મોત નીપજ્યા છે, તેમજ જળચર જીવોના અસ્તિત્વ સામે પણ જોખમ ઊભું થઈ રહ્યું છે.
આપણે જેમ કીધું ને, જે જે ઇશ્યુઝ છે અત્યારે હાલ જીઆઈડીસીની અંદર, જે સ્ટ્રોમ વોટરની અંદરથી જે લીકેજ થાય છે કેમિકલવાળું પાણી, સો બેઝિકલી એસોસિએશન બી એનાથી અવેર છે. અમે લોકોએ ઘણી બધી જગ્યાએ એનું રજૂઆત બી કરેલી છે અને એનું કારણ એવું છે કે જે તે સમયે જે પાઇપલાઇન નંખાઈ એ બહુ ડીપમાં નાખેલી છે અને અનબેલેન્સ થવાના કારણે એ ત્યાં આગળ લીકેજ થઈ જાય છે અને લીકેજ થવાના કારણે આ પ્રોબ્લેમ આવે છે. અને જીઆઈડીસીનું એડમિનિસ્ટ્રેશન પ્રોસેસ એટલી લેન્ધી છે કે એ લોકો એને અપ્રુવલ આવે ત્યાં સુધી ઘણો ટાઈમ નીકળી જાય છે, પછી એને રિપેર કરીને એમાં ઘણો સમય વીતી જાય છે અને એના કારણે જે ઇફ્લુઅન્ટ છે એ આજુબાજુમાં દેખાય છે આપણને. અને સાયખામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ ઇશ્યુઝ ઘણા છે અને અમે લોકો 2019થી જીઆઈડીસી સાથે અને સરકાર સાથે આની રજૂઆતો કરીએ છીએ. ઇવન અમે લોકો હાઈકોર્ટમાં બી કેસ કરેલો છે કે જેથી કરીને થોડું સ્પીડઅપ થાય અને જે તે ડિસિઝન જલ્દીથી જલ્દી લેવાય, કારણ કે અધિકારી બધા સપોર્ટ કરે છે પણ એડમિનિસ્ટ્રેશન પ્રોસેસ જે લેન્ધી છે એના કારણે થઈને એ આ બધો ટાઈમ વધારે લાગી રહ્યો છે.